ગુજરાતી ફિલ્મ બબલી બિન્દાસ જોશ એપ્લિકેશન સાથે મળીને ક્રિએટર મીટનું આયોજન કરવામાં આવ્યું. અક્ષ ફિલ્મ્સ પ્રસ્તુત બબલી બિન્દાસ 15 નવેમ્બરે સિનેમાઘરોમાં રિલીઝ થશે. ગુજરાતી ફિલ્મ બબલી બિંદાસની ટીમે જોશ ગુજરાતી એપ સાથે મળીને ક્રિએટર મીટ અમદાવાદના વસ્ત્રાપુર મહેશ ટી લોન્જના આયોજન કર્યું હતું, જેમાં અમદાવાદના જાણીતા ક્રિએટર આવ્યા હતા, જેમાં બબલી બિંદાસની કાસ્ટની સાથે વિડીયો બનાવવામાં આવ્યા હતા. સાથે જ ફિલ્મનું પ્રમોશન પણ કરવામાં આવ્યું હતું. ફિલ્મના કલાકારો નિરાલી ઓઝા, ગેન્સી કનેરિયા, મગન લુહાર, કિન્નરી પંચાલ, રવિ રાવ, કાર્તિક રાષ્ટ્રપાલ, અજય પટેલ, સતીશ ભટ્ટ, નૈસર્ગ મિસ્ત્રી, અભિમન્યુ સિંહ, અરવિંદ વેગડા અને ફિલ્મના ડાયરેક્ટર વસંત નારકર, પ્રોડ્યુસર કલ્પેશ શ્રોફ છે હાજર રહ્યા હતા. આ ક્રિએટર મીટમાં ફેન્સને કોન્ટેસ્ટ રમાડીને બબલી બિંદાસ ફિલ્મની ફ્રી ટિકિટ પણ આપવામાં આવી હતી. ફેન્સ સાથે બબલી બિંદાસની સુપરકાસ્ટની વાતચીત કરી હતી. આ મીટનું લાઈવ ટેલિકાસ્ટ યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર પણ કરવામાં આવ્યું હતું. ઘણી વખત ગુજરાતી ફિલ્મોમાં પણ આવી એક અલગ પ્રકારની કોમેડી ફિલ્મ છે, જેમાં દર્શકો પેટ પકડીને હસશે, ફૂલ મનોરંજન કરશે, લઈને થિયેટરમાંથી બહાર આવશે. તદ્દન જુદા કોન્સેપ્ટ સાથે ફિલ્મ દર્શકો માટે તૈયાર કરવામાં આવી. બબલી બિંદાસ 15 નવેમ્બરે થિયેટરમાં રિલીઝ થશે એવા પૂરજોશથી ફિલ્મનું પ્રમોશન કરવામાં આવ્યું.
જેમાં હું પાંચ વાર પડી છું ને એકવાર મારા ફાધરને લઈને પણ પડી છું. So apart from that, એકદમ કોમેડી ફિલ્મ છે અને બબલી પોતે બોસ છે, લાઈક એના મનમાં પોતાની જાતને બોસ સમજે છે, જ્યારે કે બોસ કોઈક બીજા છે. લાઈક એટલી સ્ટ્રોંગ પર્સનાલિટી છે. So you like it.
Film ક્યારે રિલીઝ થઈ છે?
ફિલ્મ રિલીઝ થઈ રહી છે 15th of this November, Dev Diwali પર.
મારું નામ અભિમન્યુ સિંહ છે. આ ફિલ્મમાં હું સિદ્ધાર્થનું પાત્ર ભજવું છું અને સિદ્ધાર્થ બબલી સાથે ઓફિસમાં કામ કરે છે અને સિદ્ધાર્થ એક ફની કેરેક્ટર છે કે જે ઓફિસમાં બધાનો મૂડ હળવો બનાવીને રાખે છે અને મજાનું કેરેક્ટર છે. બાકીનું તમે ફિલ્મમાં જોશો ત્યારે તમને ખબર પડશે. બાકી હું અત્યારે અત્યારે હું નહીં કહું, બાકી તમે ફિલ્મમાં જઈને જોશો. 15 નવેમ્બરે અમારી ફિલ્મ રિલીઝ થાય છે, પણ નજીકના અને દૂરના સિનેમાઘરોમાં. નજીકમાં ના મળે તો દૂર જઈને પણ જોજો ખરી, મજા તો આવશે.
હેલો, મારું નામ છે કિન્નરી પંક્તિ પંચાલ અને મારી એક મસ્ત સરસ મસ્ત મજાની ફિલ્મ આવી રહી છે બબલી બિંદાસ. 15મી નવેમ્બરે રિલીઝ થાય છે. ફિલ્મમાં મારું કેરેક્ટર મધરનું છે અને એ મધર એ એક માને તો આપણે ઓળખીએ જ છીએ કે કેવી હોય, કેટલી પેલું લવેબલ હોય, કેટલી પ્રેમાળ હોય, આવું જ એક સરસ મજાનું પાત્ર છે. આ ફિલ્મમાં તમને બધા જ ટાઈપના ફ્લેવર્સ જોવા મળશે, romance, drama, comedy and everything, and I am sure you gonna enjoy. So watch Babli Bindaas on 15 November.